Vadodara શહેરમાં દિવસે ને દિવસે આગ લાગવાની ઘટનાઓ સામે આવી રહી છે. શહેરના મકરપુરા માણેજા વિસ્તારમાં એક કારમાં સ્પાર્ક થયો હતો અને ત્યારબાદ અચાનક જ આગ ફાટી નીકળી હતી. ધુમાડો નીકળતાની સાથે જ મહિલા ડ્રાઈવર ગભરાઈ ગયા હતા, પણ સમય સૂચકતા વર્તીને મહિલા કારમાંથી બહાર નીકળી ગયા હતા અને તેમનો આબાદ બચાવ થયો હતો. તેમણે ફાયર બ્રિગેડને કોલ કરતાની સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને કારમાં લાગેલી આગ બુઝાવી હતી.
Vadodara શહેરમાં આવેલા મકરપુરા માણેજા પાસે ફોર વ્હીલ ગાડીમાં સ્પાર્ક થતા આગ લાગી હતી. મહિલા ગાડીમાંથી તરત જ ઉતરી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. સાધના શિબિર મહિલાની સૂચકતા વાપરતા મહિલા કારમાંથી ઉતરી ગઈ હતી અને ત્યારબાદ ગાડીમાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટના બનતા માર્ગ પર અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. કાર ચાલક મહિલાએ ફાયર બ્રિગેડને જાણ કરતાની સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વધુમાં કાર ચાલક મહિલાએ જણાવ્યું કે
જી, આ કયો રોડ છે અને શું ઘટના બની?
આ મકરપુરા માણેજા રોડ છે. ગાડી ચલાવતી ઘડીએ સ્પાર્ક થયું તો મેં સડનલી ઉતરીને જોયું તો ગાડીમાં એની જાતે આગ પકડી લીધી.
જી, અને આગ લાગી તમને પછી ફાયરને ફોન કર્યો?
હા, ફાયરને તૈયારીમાં ફોન કર્યો, આવીને.
ગાડીમાં કેટલા જણા હતા?
મેં એકલી જ હતી.
શું નામ આપનું?
મારું નામ હાર્વી પરમાર.